કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવે છે રે આવે છે મારા કાનાનો બર્થ ડે આવે છે. આવે છે રે આવે છે મારા કાનાનો બર્થ ડે આવે છે. એ વ્રજની ગોપીઓ દોડી રે આવે, ઝભલાને પોતિયા લાવે છે મારા કાનાને પહેરાવે છે. એ આવે છે રે આવે છે મારા કાનાનો બર્થ ડે આવે છે. એ કુંતા ફોઈબાને આનંદ ઘણેરો, કુંતા ફોઈબાને આનંદ ઘણેરો, રંગબેરંગી ઝભલા લાવે છે મારા કાનાને પહેરાવે છે. એ આવે છે રે આવે છે મારા કાનાનો બર્થ ડે આવે છે. બળભદ્ર વીરા દોડતા રે આવે, ગેડી દડુલ લઈ આવે છે મારા કાનાને રમાડે છે. આવે છે રે આવે છે મારા કાનાનો બર્થ ડે આવે છે. એ બેની સુભદ્રા હરખાતી આવે, રાખડીને મીઠાઈ લાવે છે મારા કાનાને રાખડી બાંધે છે. આવે છે રે આવે છે મારા કાનાનો બર્થ ડે આવે છે. એ રાધા રાણી તો ઘેલા રે થાય છે મારા કાનાને વધાવે છે મારા કાનાનો બર્થ ડે આવે છે. આવે છે રે આવે છે મારા કાનાનો બર્થ ડે આવે છે. સવ સખીઓ તો દોડીને આવે, નવા નવા ભજન ગવડાવે છે મારા કાનાનો બર્થ ડે આવે છે. એ આવે છે રે આવે છે મારા કાનાનો બર્થ ડે આવે છે. બોલ બોલ રાજા રણછોડ કી જય જય જય.